છેલ્લા ઘણા સમયથી સુરતનો હીરા ઉદ્યોગ મંદીની ઝપેટમાં આવી ગયો છે, જેના કારણે રત્ન કલાકારો આર્થિક ભીંસ અનુભવી રહ્યા છે. આર્થિક ભીંસના કારણે ઘણા રત્ન કલાકારોએ આત્મહત્યા પણ કરી લીધી છે, જે બાદ ઘણા સમયથી રત્ન કલાકારોએ સરકાર પાસે રાહતની માંગણી કરી છે. મંદીના માર ઝીલી રહેલા કારખાનેદાર રત્ન કલાકારો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, જે મુજબ રત્ન કલાકારોના બાળકોને એક વર્ષની સ્કૂલ ફી સરકાર ભરશે. ત્રણ વર્ષથી કામ કરનાર રત્ન કલાકારોના બાળકોની ફી સરકાર ભરશે. મહત્તમ તેર હજાર પાંચસો સુધીની રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી સરકાર ભરશે, જ્યારે નાના ઉદ્યોગકારોની પાંચ લાખ સુધીની લોનનું વ્યાજ સરકાર ભરશે. જેમનું વીજ વપરાશ પચીસ ટકા ઘટ્યો હોય તે નાના ઉદ્યોગકારોને વ્યાજ માફીનો લાભ મળશે.
ની અંદર હોય કે કે અમદાવાદ, સૌરાષ્ટ્ર, તમામ જગ્યા પર વેલ્યુ એડિશન વર્ક, એટલે કે કોઈ બી દિવસ કોઈ બી ઉદ્યોગની અંદર વેલ્યુ એડિશન, જેમ કે હવે નવી ટેકનોલોજીઓ આવી, ટેકનોલોજીના આધારે નવો ઉદ્યોગ ઊભો થયો, એટલે તકો તો જરૂરથી, તેજી મંદી તો એ વેપારનો ભાગ છે. અને જ્યારે હાલમાં દુનિયાભરમાં ડાયમંડની અંદર જ્યારે માંગ ઘટી હોય, જ્યારે મંદી હોય, ત્યારે રાજ્ય સરકારે તમામ લોકોને સહયોગ આપવા માટે આ યોજના જાહેર કરી છે. અને સમયાંતરે મંદીઓ તો હીરા બજારમાં અનેકવાર આવી છે અને આ મંદી બી જરૂરથી દૂર થશે. અને જે પ્રકારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર વેલ્યુ એડિશનની વાત કરીએ તો સીવીડી, જ્વેલરી, આ બધી જ વિષયોની અંદર ખૂબ ભવિષ્યની અંદર મોટી મોટો ઉદ્યોગની અપેક્ષા એ સુરત અને ગુજરાત અને ખાસ કરીને ભારતને આવનારા દિવસોમાં જરૂરથી પ્રાપ્ત થશે એવું જ દેખાઈ રહ્યું છે. બીજાને પૂછો હવે.